હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ પનીર મસાલા સબ્જી. તો પનીર મસાલા સબ્જી બનાવવા માટે મેં 250 ગ્રામ રેડી પનીર લીધું છે બહારથી. હવે આ પનીરના નાના નાના પીસ કરી લેવાના છે, એકદમ મીડિયમ સાઇઝના પીસ કરી લેવાના છે. બધા પીસ તૈયાર છે અને હવે આમાં એક ડીશમાં લઈ હળદર, લાલ મરચું, મીઠું એડ કરવાનું છે અને આ મસાલાને હલાવી અને તૈયાર કરી લેવાનું છે. હવે એક બાઉલમાં 2 ચમચી તેલ મૂકવાનું છે. ધીમી ફ્લેમ પર આ પનીર છે એ તળાવા દેવાનું છે. ધીમી આંચ પર એકદમ ધીમે ધીમે હલાવતા રહેવાનું છે. સેજ બ્રાઉન થાય એટલે આ ઉતારી લેવાનું છે ગેસ ઉપર. તૈયાર થઈ ગયું છે. હવે 2 કાંદા લીધા છે અને 2 મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે. આને કટ કરી લેવાના છે, મીડિયમ સાઇઝના પીસ કરી લેવાના છે. થઈ ગયા છે હવે. અને 2 ડુંગળી છે એને પણ આવી રીતે મીડિયમ સાઇઝના કટ કરી અને રાખી દેવાનું છે. અને એક પેનમાં થોડું તેલ મૂકી તેમાં ખડા મસાલા, લસણ, મરચું, તમાલપત્ર, લવિંગ, તજ અને ડુંગળી અને ટમેટાં એડ કરવાના છે. પછી એમાં હળદર, લાલ મરચું, મીઠું એડ કરવાનું છે. હવે આને ગ્રેવી બનાવી નાખવાની છે આ મસાલાની. મિક્સર જારમાં આ ગ્રેવી તૈયાર છે. હવે એક પેનમાં થોડું તેલ મૂકી શાક માટે થોડું હિંગ નાખી એમાં ઝીણી ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા ટમેટાં, કેપ્સિકમ નાખી અને ધીમી આંચ પર આ ચડવા દેવાનું છે. આ ચડી જાય પછી એમાં લસણની પેસ્ટ નાખવાની છે અને આદુની પેસ્ટ પણ નાખવાની છે. હવે ધીમે તાપે હલાવ્યા કરવાનું છે અને ચડી જાય પછી આપણે તેમાં ગ્રેવી તૈયાર કરેલી છે એડ કરવાની છે. ધીમી આંચ પર એને પણ ચડવા દેવાના છે. હવે આ ચડી જાય પછી આપણે મસાલા નાખેલું પનીર હતું એ તૈયાર કરેલું હતું એ એડ કરવાનું છે. ધીમી આંચ પર ચડવા દઈ તૈયાર થઈ જાય એટલે ગરમ મસાલો એડ કરવાનો છે અને કસૂરી મેથી પણ એડ કરવાની છે.
હવે તૈયાર છે પનીર મસાલા સબ્જી.